જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે એંઠવાડની સૂગ. નડિયાદમાં આવેલા હરિઓમ આશ્રમના સ્થાપક એવા પૂજ્ય શ્રી મોટાના જીવનની વાત છે. એક વખત તેઓ સુરતની અંદર આવ્યા હતા. થોડા દિવસ સુરતની અંદર તેઓ રોકાવાના હતા. એક દિવસ સુરતની અંદર તેઓ ફરી રહ્યા હતા અને એક બજારની અંદર નીચે મોં રાખીને ચાલી રહ્યા હતા. એક જગ્યાએ બે માળનું મકાન હતું. ત્યાંથી પૂજ્ય શ્રી મોટા પસાર થયા. એ સમયે ઉપરના માળથી એક સ્ત્રીએ એઠવાડ ભરેલી ટોપલી લઈ અને સીધી નીચે જોયા વગર ફેંકી અને બધો જ એઠવાડ પૂજ્ય શ્રી મોટા ઉપર પડ્યો. પૂજ્ય શ્રી મોટા એઠવાડથી આખા જ ભીંજાઈ ગયા. પેલી સ્ત્રીએ નીચે જોયું તો આખો એઠવાડ એક વ્યક્તિ ઉપર પડ્યો હતો. એ સ્ત્રી એકદમ ધ્રુજવા લાગી. એમને થયું કે નક્કી એ વ્યક્તિ હમણાં ઉપર આવશે અને મને ન કહેવાના વેણ કહેશે અને મારા ઉપર ગુસ્સે થશે. સ્ત્રી થરથર થરથર ધ્રુજવા લાગી. બન્યું પણ એવું જ તે. પૂજ્ય શ્રી મોટા દાદરા ચડીને ઉપર આવતા હતા. એ દાદરાનો અવાજ સાંભળી પેલી સ્ત્રી ખૂબ ધ્રુજવા લાગી અને ડરવા લાગી કે મારાથી મોટી ભૂલ થઈ ગઈ અને આ એઠવાડ એ વ્યક્તિ ઉપર મારાથી ફેંકાઈ ગયો. પૂજ્ય શ્રી મોટા ઉપર આવ્યા તો પેલી સ્ત્રીએ હાથ જોડીને માફી માંગવા લાગી કે મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ, હવે હું ક્યારેય આ રીતે એઠવાડ નહીં નાખું. ત્યારે પૂજ્ય શ્રી મોટા કહેવા લાગ્યા, અરે બેન, તમે ચિંતા કરો માં, મારે તમને કશું પણ કહેવું નથી. એ સિવાય તો મારે તમારો આભાર માનવો છે કે મને એઠવાડની ખૂબ સૂગ હતી, મને એઠવાડ ગમતો નહોતો અને આજે તમે એઠવાડ મારા ઉપર ફેંક્યો એટલે મારી સૂગ છે ને એ દૂર થઈ ગઈ, એટલે હું તમારો આભાર માનવા માટે ઉપર આવ્યો છું, નહીં કે તમને ખીજાવા. આ શબ્દો સાંભળી બેન પૂજ્ય શ્રી મોટાના પગમાં પડી ગયા. મને માફ કરી દ્યો, મારી પણ આમાં ભૂલ હતી. હવે હું જ્યારે પણ એઠવાડ નાખીશ ત્યારે હું જોઈ અને એઠવાડ ફેંકીશ. અને સ્ત્રીએ એ પૂજ્ય મોટાની માફી માંગી. આમ પૂજ્ય મોટા તેને ન કહેવાના વેણ ન કહેતા તેમનો આભાર માન્યો અને ત્યાંથી ચાલતા થયા. વંદન છે આવા મહાન વ્યક્તિના જીવનને.